મારે દીકરીઓ ઘરાકી થતી ન, આ મારો ધંધો બંધ કરવો છે હારું, કોઈ ઘરાક છે જ નહીં હારું.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
આમ નામ થાય કે મારા બાપ દાદા વાતનો ધંધો છે, આનું શું થાય હવે મારું? ભલે ત્યાં થાય આમ નામ મારું એ.
એ પગે લાગો દાદા તમને.
સુખી ભવન દીકા, સુખી ભવન. બે બે આયા બે. બોલ બોલ, હું આવ્યો?
હું દાદા દાઢી મૂછ ઉતરાવા આવ્યો. મારા ડોશી ઉલ્લી ગયા કે નહીં, હવારા ઉતરાવા આવ્યો.
હવારા ને હું બહુ મસ્ત ઉતારું છું.
આ દાદા વાગ્યો.
આ નો ખૂતે, તને ખાવ છું ઘડે ખાલતો નહીં, નકર બ્લેડ વાગી જાહે. હા, હવે બરોબર. 3 ઇંચ છે ભાઈ, કેટલી ઉતારાવી?
4 ઇંચ ઉતારવાની છે દાદા.
હા એમ. હા,
દાદા બોલો લોકડો જ બાંધો મારા ગળામાં.
જો ભૂલાઈ જાય, બળતરા બટ્ટા છે ને.
કોને તમારા લગ્ન ન થઈ ગયા તો?
લગન નહીં, આ ધંધો કઈ હાલતો ન હમણાં.
शाबाश बेटा, बहुत बढ़िया।
હાલતો ને હો, નકર બ્લેડ વાગી જાહે. આ ખજાનો ખોલવો છે અમારે. આ શું છે? હાલો,
દાદા એ તો ફેરમ લબડી છે.
તારે ખાલી દાઢી કરવાની શોખ ને?
હા, મારે દાઢી કરવાની શોખ ખાલી.
હા એમ. હા હા,
એ દાદા અહીંયા અહીંયા પણ સકલ્યું નહીં દાદા, અહીંયા તો મારો ગાલ હોદવાડી દીધો તમે.
હું આમ સકલ્યું જો આમ રે મારે. બસ બસ, જો હવે બેન બેન હો, બસ. હાલો, હા હા, હવે રેડી.
દાદા આને કરવાનું જ બાકી છે દાઢી.
હા, એ હું કહી દઉં, ઘડીક આમ સાઈડમાં બેહો તમે, હું એક વાર્તા કહું, સાંભળો.
હા હા બોલો બોલો દાદા.
રાજા ભોજની વાત સાંભળેલી?
હા કોને ખબર, સાંભળેલી ખરી નહીં, મારા સાહેબ કહેતા ને હું ખાલી સાંભળતો.
કેવી આવે કયો તો હું કા બોલો? રાજા ભોજ એકવાર શિકાર
દાઢી કરી દેશો દાઢી?
અહીંયા કઈ હું કઈ લોખંડ કાપવા ના બેઠો, દાઢી કરવા જ બેઠો.
એવું છે, દાઢી કરી દો.
તો તને હું દેખાય? આ ભાઈ ને જો દાઢી કરું છું, દેખાય તને?
તમારી દાઢી કરી દો ને, મારા બહાર ગામ જવું છે.
હાલે ભાઈ, એક તો
એ પણ પેલા મારો વારો દાદા.
સામે બે કીધું.
એમ નહીં.
આ આફ્રિકન છે આયા, જો આના વાળ જો તું ખાલી.
ઓહો, આ તો બિલ્ડ ગેજ આવ્યો.
હા જા જા,
હાલ ભાઈ,
Africa, I am Africa.
બેહો બેહો સાહેબ બેહો. આ ચશ્મા એલા એ રેવા દે, મારો માવો છે.
એટલે પણ આ શું છે?
પૈસા વધારે લઈ જોઈએ તું, મારો માવો ખાઈ ગયો છે.
બોલા.
આ ચશ્મા કાઢી નાખો. આ વેક્શન મારે બાંધવી જોઈએ. આ ભાઈ તમારે લુંગી આપો ઘડી. આને છે ને આ ભાવા હારા
આ આફ્રિકનિયા હારા ક્યાંથી ધોડે આવે?
ઈ નહીં,
I am you.
You you કાઈ નો બોલતા નકર બ્લડ you.
You yes, yeah.
આને છે ને હવે આફ્રિકન ને હમાય ધૂતવાનો છે.
દાદા તો હું વારું કરીને આવું.
વારું નહીં, જે રાજા ભોજની વાત સાંભળવાની છે દીકરા તારે.
પણ દાદા તમે કારે કે હો?
જો આપણી ગામ રેખું એક ગામ હતું, તે એમાં રાજા ભોજ રાજ કરતા.
હતું. હા, રાજા ભોજ રાજ કરતા.
એ એક દી શિકાર કરવા ગયા. કેમ ગયા?
કેમ ગયા?
તબડાક તબડાક તબડાક. પછી વાહોભાઈ ગંગુ તેલી ગયા.
અલે લે,
કેમ ગયા
નો
એ મને ના ખબર દાદા.
એ મને ખબર હોય ને.
હું એક વાત કરું, પેલા મારી વાત સાંભળવાની તમે.
હા
બોલો બોલો.
હા હા, બોલો બોલો.
આફ્રિકા.
રાજા ભોજની જ વાત છે આપણે, સમજ્યા?
હા હા હા.
જો ગંગુ તેલી સાયકલ લઈને આવે તબડક તબડક આમથી.
એલા ઈ સાયકલ નો હોય તારો,
એટલે ઈ જમાનામાં ઘોડા હતા ની સાયકલ હતી.
સાયકલ હમણે નીકળી વાલા.
લે પણ રાજા ભોજ
બા કઈ બોલતા નહીં. હું એ રાજા ભોજ હતા, એ વહી ગયા પછી હવે હું દાઢી કરું કે તમે વાત કરી લો?
હા દાદા,
પેલા વાત સાંભળો.
શું છે
મારી દાઢી કરો, મારી દાઢી કરો પેલા.
શું છે? ઘડીક થાય બસ આન લેવલ લઈ લો, ચાલે ઘડીક બે. આ જોઈ લો કાચમાં તમે, બરોબર છે?
ઓકે, મારી એક વાત સાંભળશું?
હા એમ. હા,
ગંગુ તેલી બુલેટ લઈને આવતી વડ ભડ દૂધ લેવા નહોતી જતી.
અને એ દૂધ વેચવા આવી જાય તે મને ખબર છે. હા હા હા, હોય વહી ગયો આમાંથી.
બાબા તમારે કઈ નથી લાગતી.
નાખીએ એટલે ત્યાં બંધ કરી દેવું છે કાલથી.
આમાં ગુંગા ના નાખ્યા ને તો વાંધો નહીં.
ના ના, હવે તને મારો વ્યાયામ છે.
હા દાદા,
એલા વેચી નો થતો નકર મારી ધોકો ક્યાં ગયો?
અડધી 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 દાઢી કરી દીધી દાદા તમે.
ઘડીક ખાય. એલા આ તો ફીણા વળ્યા હો.
હમ
બોલમાં એમ કહો, હાથ આડો નો નાખતા હો.
એ ભાઈ, તમને એક વાત ખબર છે? દાદા છે ને અડધી દાઢી પલાળે પછી એક લાફો મૂકે પેલા ગાલ ઉપર, પછી દાઢી કરે.
એવું છે
તો હું આજ ભેખડે ભરાઈ ગયો ને,
તમારી પેલા હું એ ભરાઈ ગયો તો મારી અડધી મૂકી કઈ હું.
એવું છે. હા,
દાદા નાકાઈ સાફ કરજો તમે.
બધું કહી દઉં ઘડીક ખાય. અરે આફ્રિકા વાળ કે છે લાવ્યા તમે આવા અહીંયા?
હા દાદા,
લો વયો થતો નીકળતો.
ઓ દાદા, મારે ટકો કરાવવાનો છે.
હાલ ભાઈ, હવે તને લાઈનમાં બેહું જો હે, બે જા હમે.
હા, વાંધો નહીં.
હાલ
દાદા દાદા
હા
દાઢી કરતા હોય કરો ને, હવે દાઢી કરો ને.
માફ કરજો મારો દાદો, માફ કરજો
કરું કરું કરું.
હા,
આ જો ને હેઠો બે આમ
દાઢી કરો ને.
દાદા, માફ કરજો. હું બીજી વાર નહીં કરું તો ઉતાવળ.
એ હું કરો તમે?
બે જા બે જા.
એ હું કરો તમે દાદા?
એ બહુ બોલે છે, ફુવારો મારવો પડે આને.
દાદાનો સ્ટાઇલ છે ફુવારો મારવાનો. હું હવે 20 વર્ષ દાઢી
એ નહીં તો દાદા પાણી બાણી નાખો એને.
No, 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 no.
મારે નહીં કેવું કોઈ.
હા, હવે બરોબર થાય દાઢી, લ્યો.
દાદા, આ સંડાસ ડબલું પાણી હું લઈને આવ્યો હું.
હા. અલા સંડાસ નું ધોકો નો ભાઈ તો.
એ દાદા, એ દાઢી કરો ને પેલા મારી.
એલા હશે મહેમાન, હશે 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 હશે.
દાઢી બાકી રહી ગઈ છે મારી.
આ બટા ઈટડું અમે તો
દાદા દાદા ભૂલ થઈ ગયો, ભૂલ.
એ શું કરો છો તમે?
હજાવું પડે ના ને.
લે.
હા, મારો દીકરો આપશે કે નહીં આપે? પૈસા આપશે કે નહીં આપે? આપશે કે નહીં આપે? લાગે તો કરોડપતિ હો.
એ મહેમાન, તમને ખબર છે દાદા હું મનમાં વિચારે પૈસા દે હે કે નહીં દે?
હા, હો હો હો, તારે કહેવાનું નથી
મન માર્યો.
આને, એટલે જ હું ન લાવું. તું પણ બીજા દાઢી કરી આવજે હવે, નહીં કરી દેવી.
बहुत तेज हो रहा है, નહીં દાદા, તમે બાઈક નહીં, તમે બાઈક ક્યાં નહીં કોલ.
આનું પાણી ફૂકાઈ ગયું.
હું કહી દઉં.
નહીં યાર, આ ન્યા કાપવાના છે,
નહીં નહીં નહીં.
હાલતા નહીં. અરે વાળ જ ના આમ આવતા, એનું કારણ હું દાઢી આવતી જ ના.
દાદા
એટલે બંધ ઘડીક.
હદાયો ઊંધો છે એમ કહું.
પાણી હું કાલ ઉછી નાખ્યું? તમને કોઈ કે તું?
દાદા મારું પાણી હુકાઈ ગયું હતું એવું છે એમ છે.
હા,
દાદા પાણી હુકાઈ ગયું, મારજો ને ફુવારો.
એટલે પાછો લુઈસમાં એમ કહું,
મને માર્યો
જો આ કે છે ઓલે વહી ગયું હાબુ.
વહી ગયો નહીં લઉં છું દાદા.
હા, તમે હું કાલ ઉછી નાખ્યું?
આ કરીને આમ.
લે પાછા.
દાદા મારું પાણી હુકાઈ ગયું
હા,
शाबाश बेटा, बहुत बढ़िया।
હા,
ભયો જા હવે તાર દાઢી ના કરવી.
એમ હાલે. મેં તમને પૈસા રાવ છું રાવ છું.
અહીંયા આ દૃષ્ટિમાં મારે મોડું જ થાય.
મોડો થાય છે.
હા
એક વાર ઉભા રહ્યો. હવે
તમે ડોલી ભાઈ ના ભાઈ છો ને, હાથું કહેજો.
છપરી છપરી
દાદા દાદા મારું પાણી સુકાઈ ગયું.
વયો જા તારમાં એમ કહું.
દાદા
એટલે પાછો ઘરે ખાય. હવે તમને હું પાવડર લગાડી દઉં, દાઢી થઈ ગઈ છે તમારી.
હા હા.
પાવડર લગાડી દઉં.
આ પાવડર.
પાવડર હોતા હે એસા?
યા યા.
દાદા, મને એમ કે બાજરાનો લોટ લઈને આવ્યા તમે.
વયો જાય એમ કહું. જા.
મારા બાબાને કહી દો, મને પલાય લો. દાદા, દાદા.
હાલતા નહીં હો તમે મહેમાન.
દાદા, એ દાદા, દાદા, હા દાદા.
લા, વયો જાય એમ કહું. આ અમારા ગામમાં આવા જ છે.
દાદા, દાદા.
આ વાકડિયા વાર કેમ?
એ આમ બોલતો નહીં કઈ. હવે હું આ ભાઈ ની દાઢી પૂરી કરી દઉં હવે. ભાઈ છ ભાઈ એમ કહું, ટપ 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 મારે તે. તું વીતી નો છતો.
દાદા, દાદા, નહીં નહીં નહીં.
દાઢી પૂરી કરો ને અહીંયા.
રાયડું નાખોમાં હો, પૂરી કરું છું હા.
એ તને કઈ દાદા મફત નથી લીધો મેં.
દાઢી કરાવવા આવ્યા છો. મફત પૈસા નથી દેવાના. નાકે હરખો લગાય.
દાદા.
ઉકારો કરો માં.
એ દાદા, દાદા.
બોલ હવે. મોઢા પાણી લઈ લો પછી મારો દીકરો બોલે.
દાદા, ફુવારો ના લઈ શકતા એક વેસાતો?
ના, આ ઘરનો ફુવારો છે.
એ મને લગાડજો ને અહીં. મને ભાઈ ને ઉભે.
હવે આમ કરવું છે.
આવે નું લે દાઢી કરાવે, થોડીક કરાવે.
દાદા, હોય તમારી જેમ પહેલી વાર તો.
આવે નું લે દાઢી કરાવે.
જોવો તો.
આ કોણ છે?
તમે.
હું હી?
મને દેખાડો દાદા મારું મોઢું.
મેં બી હવે હું હી?
ભાઈ તું રૂપાળી નો જો તો આમાં.
રેડી, ઓકે હો.
ઓકે ને?
ઓકે.
દાદા, તમે બોલવાની ના પાડી છે.
વયો જો વયો એમ તો તને
ઈ બાજે ને ઈ પેલા હું ભાઈ.
No, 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 no.